હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની. અત્યારે વાગી ગયા છે 10 ને હું અત્યારે બનાવી રહી છું ચણાનું શાક. તો ચણા બફવા માટે આપણે રાખી દીધા છે. આ બાજુ દેશી ચણા અને ભાત બફાઈ રહ્યા છે. તો આપણે તુરી દાળવાળા ભાત લેવાના છે, એના માટે ભાત બફાઈ ગયા છે. સરસ મજાના આપણે ભાત આપી દીધા છે, તમે જોઈ શકો છો. તુવેર દાળ નાખીને ભાત બનાવેલા છે. સરસ મજાના છૂટા છૂટા ભાત બનશે. ને અહીંયા મેં બાફવા માટે રાખી દીધા છે. દેશી ચણાનું શાક બનાવવાનું છે, તો એટલા માટે ચણા. તો ચાલો, ફટાફટ ભાત બફાઈ જાય એટલે આપણે દાળ બફવા માટે રાખી દઈશું. તો ચાલો, અત્યારે હવે આપણે ભાતને શાક બફાઈ જાય એટલે આપણે દાળ બાફી દઈશું. અને આજે ઘણું બધું કામ છે ને થઈ ગયું છે મોડું, એટલા માટે ફટાફટ આપણે પહેલાં બાફી દઈએ દાળ ને વઘારી દઈએ, કેમ કે લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી છે ને તેલ પૂરું થઈ ગયું છે, એટલે તેલ લેવા મોકલશું નિરંજનને આપણે. ને અમારા ઘરે નવા મહેમાન આવ્યા છે, એ હું તમને પછી બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો આપણે તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. એ નવા મહેમાન દાંત કાઢે છે તો એ તમને લાસ્ટમાં બતાવીશ, બરોબર? એટલા માટે વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી હવે આપણે શાક ને દાળ ને બધું બફાઈ ગયું છે. ફક્ત વઘાર કરવાનું બાકી હતું, તો અત્યારે વઘાર કરી રહ્યા છે. તેલનો ડબ્બો પણ આવી ગયો તો આપણે એટલે હવે વઘાર કરી રહ્યા છીએ. તો આ બાજુ મેં શાક માટે વઘાર મૂકી દીધું છે. તો ફટાફટ આપણે ચણાના શાકનો વઘાર કરી લઈએ ને આ બાજુ દાળનો વઘાર પણ કરવાનો છે. આજે થોડું મોડું બી થઈ ગયું હતું, બરોબર? કેમ કે રોજના દિવસ સરખા ન હોય ને, મોડું થઈ જાય છે. એમાં પાછું મારું મિક્સર બી બગડી ગયું છે, નાનું ખાનાથી કામ ચલાવવાનું છે એટલા માટે, બરોબર? આમાંથી પાણી કાઢી લે, આ પાણી નિતારી નાખવામાં. ચણાનું પાણી છે ને એ નિતાર દે. જો આ રીતે બરોબર? ચણા ચણા રાખ, પાણી પર ઉતારી દે. આ બવાલામાં ને ઘણા બધાની એવી કોમેન્ટ આવે કે બેન, તમે શાક તો બતાવો, પણ છે ને સાથે સાથે રેસીપી પણ બતાવો. તો રેસીપી બતાવવા જાઉં ને તો થોડુંક મને મોડું થઈ જાય છે, એટલા માટે હું જ્યારે જ્યારે મને ટાઈમ મળશે ત્યારે હું ચોક્કસથી તમને રેસીપી તમારા સાથે શેર કરીશ, જ્યારે ઓછા છોકરા થઈ જાય ને ત્યારે, બરોબર? કેમ કે અત્યારે કોઈ મારી સાથે હોય નથી હોતા, એકલા જ હાથે કામ કરવાનું હોય, એટલે ઉતાવળ હોય મારે બપોરના ટિફિનમાં, કેમ કે 12 વાગે મારે ટિફિન દેવાનું હોય, એટલા માટે ઉતાવળ રાખતા હોય આપણે, બરોબર? એટલે જ્યારે મને ટાઈમ મળશે તો હું તમારા સાથે ચોક્કસથી મારી રેસીપી શેર કરીશ, બરોબર? તો ચાલો, અહીંયા આપણે હવે ગ્રેવી પણ થઈ ગઈ છે. હવે આપણે ચણા ને બટેકાને નાખી દઈશું. તો આજે હું ટિફિનમાં દઈ રહી છું દેશી ચણા બટેકાનું શાક, બરોબર? તો આ છે કસ્તુરી મેથી, જે મારી ફેવરેટ છે. હું બધી જ વસ્તુમાં કસ્તુરી મેથી વાપરું છું. બધી જ રેસીપીમાં મારે કસ્તુરી મેથી તો હોય જ છે, બરોબર? તો ચાલો, લોટ આપણે હવે બંધાઈ ગયો છે અને આટલા આપણે ગોયણા પણ કરી દીધા. તો આ ગોયણા થઈ ગયા છે. હવે આપણે રોટલી બનાવવાની શરૂઆત કરશું. તો અમે હવે ઊભા રહી ગયા છે, કેમ કે અમારે રસોડું નાનું છે, એટલે ઊભા ઊભા રોટલી કરવી પડે અમારે, બરોબર? તો ચાલો, ફટાફટ આપણે હવે રોટલીની શરૂઆત કરી દઈએ બનાવવાની. નહીં તો હાલો ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી જમવાનું બધું આપણે બની ગયું છે. તો આમાં દાળ, રેગ્યુલરલી આપણે દાળ ભાત તો હોય જ છે, પણ આજે આપણે છે ને તુવેર દાળ નાખીને ભાત બનાવેલા છે. તો આ તમે જોઈ શકો છો, દેશી તુવેર દાળ હતી ને ગામડેથી આવી હતી, એ નાખીને આપણે આજે ભાત બનાવ્યા છે. અને આ મારે રોટલી, આટલી રોટલી તો હોય જ છે રેગ્યુલર. અને આ સલાડ. આજે આપણે સરસ મજાનું ચણા બટેકાનું શાક બનાવેલું છે, દેશી ચણા બટેકાનું શાક છે. તો ચાલો, હવે ટિફિનો ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે 11:45 ને ટિફિનવાળા આવીને બેસી ગયા છે. તો ચાલો, ફટાફટ ટિફિન ભરી દઈએ.